લોહાણા મહાજનના ઈષ્ટદેવ દરિયાલાલ દેવની 852મી જન્મ જયંતિ 30 માર્ચ 2025ના છે. તેના ભાગરૂપે આજ રોજ એક ભવ્યાતિ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં અંદાજે 3500થી 3700 જેટલા જ્ઞાતિજનોએ ભાગ લીધો હતો અને અંદાજિત 2000થી 2200 બાઇક અને ટુ વ્હીલર આ બાઇક રેલીમાં જોડાયા હતા. આ બાઇક રેલીને ભુજના વિવિધ વિસ્તારોમાં ફેરવવામાં આવી હતી. ત્યારબાદ ભુજના ચોક ફળિયામાં આવેલ દરિયાસ્થાન મંદિર મધ્યે બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
હિતેશ ચત્રભુજ ઠક્કર, ભુજ લોહાણા મહાજન મંત્રી. ભુજ લોહાણા મહાજન ઈષ્ટદેવ પરમ પૂજ્ય દરિયાલાલ દેવની 852મી જન્મ જયંતિ 30/3/2025 રવિવારે છે. એના ભાગ સ્વરૂપે આજરોજ એક ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે બાઇક રેલી જલારામ મંદિર રવાણી ફરિયાથી સ્ટાર્ટ આપવામાં આવ્યું. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર તથા અન્ય હોદ્દેદારો તથા અન્ય સંલગ્ન સંસ્થાઓના હોદ્દેદારોની હાજરીમાં બાઇક રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું, જે મુખ્ય માર્ગોથી થઈ આશાપુરા મંદિર, હમીરસર ઓગન, પછી ખેંગારબાગ, લેકવ્યુ, ઉમેદનગર કોલોનીથી મંગલમ, મંગલમ હોટલથી થઈ રઘુવંશીનગર, રાવલવાડી રિલોકેશન સાઇટ, ત્યારથી પ્રમુખ કોલેજ રોડ, પછી પ્રમુખ સ્વામીનગર, પ્રમુખ સ્વામીનગરથી લેવા પટેલ hospital, jubilee circle, GB hospital road, Kutchmitra circle, ST અને એસટી થઈ અહીંયા ચોક ફરીએ દરિયાસ્થાન મંદિર મધ્યે એને સમાપન થઈ બાઇક રેલીનો. ત્યારબાદ સંગીતમય મહાઆરતી રાખવામાં આવી હતી. મહાઆરતી બાદ હાંડલા ગરબી મિત્ર મંડળ દ્વારા ત્યાં પ્રસાદ રાખવામાં આવ્યો હતો. જે બાઇક રેલીના રૂટ હતા ત્યાં વિવિધ સંલગ્ન સંસ્થાઓ તથા વિવિધ મિત્ર મંડળો દ્વારા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને તેમના તે જે તે સ્થળોએ ભુજ લોહાણા મહાજનના હોદ્દેદારશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં અંદાજિત 3500થી 3700 જ્ઞાતિજનોએ ભાગ લીધો હતો અને 2000થી 2200 બાઇક અને ટુ વ્હીલર તેમાં જોડાયા હતા. આ વ્યવસ્થા સંપૂર્ણ ભુજ લોહાણા મહાજનના હોદ્દેદારો, સંલગ્ન સંસ્થાના હોદ્દેદારો, કારોબારી સભ્યો તથા યુવા મંડળની સમગ્ર ટીમે આ આયોજન સંભાળ્યો હતો.